કેમ છો ખેડૂત મિત્રો, મજામાં? હું છું ખેડૂત મિત્રો માહિતગાર બનો યુટ્યુબ ચેનલમાંથી એમ એમ પરાસરા આપ તમામ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રોની ઘણી બધી કોમેન્ટ હતી કે ગુલાબી ઈયળ જે કપાસમાં મોટા પાયે ઉપદ્રવ છે તે જોવા મળે છે, તો ગુલાબી ઈયળના નિયંત્રણ માટે કઈ કઈ જંતુનાશક દવાઓ પસંદ કરવી તેના વિશે અસંખ્ય કોમેન્ટો આપણી ચેનલને મળેલી. તો આજે ખેડૂત મિત્રો ગુલાબી ઈયળના ઉપદ્રવથી બચવા માટે સૌપ્રથમ જો પાયાની વાત હોય તો નર ફૂદાને આકર્ષવા હેક્ટરે 40ની સંખ્યામાં ફેરોમોન ટ્રેપ ગોઠવવા. ફેરોમોન ટ્રેપ છે તે ગુલાબી ઈયળના નિયંત્રણ માટે ખૂબ સારામાં સારી ભૂમિકા છે તે ભજવે છે. હવે ખેતરમાં છૂટાછવાયા 100 ભમરી કે ફૂલ કે ઝીંડવા તપાસવા. જો તેમાં 5 કે તેથી વધારે ઈયળો જોવા મળે તો પાક સંરક્ષણના પગલાં છે તે જંતુનાશક દવાઓ આપણે છાંટવી જોઈએ. તો જંતુનાશક દવાઓ ઘણી બધી ગુલાબી ઈયળ માટે વાપરવામાં આવે છે. તેમાં ખાસ કરીને જો આપણે વાત કરી તો પ્રોફેનોફોસ 40% અને સાયપરમેથ્રિન 4% EC જે બંનેનું મિશ્રણ આવે છે તે પણ તમે વાપરી શકો છો, અથવા એમામેક્ટિન બેન્ઝોએટ 5% SC SG અથવા સ્પિનોસેટ 45% SC અથવા નોવાલ્યુરોન 10% EC અથવા ક્લોરાન્ટ્રાનિલિપ્રોલ 18.5% SC અથવા ફ્લુબેન્ડિયામાઇડ 48% SC અથવા ઇન્ડોક્ઝાકાર્બ 14.5% SC અથવા ફિપ્રોનિલ 5% SC અથવા લેમ્બડાસાયહેલોથ્રિન 5% EC અથવા ક્લોરપાયરીફોસ 50% અને સાયપરમેથ્રિન 5% ECનું મિક્સ કોમ્બિનેશન આવે છે તે પણ તમે વાપરી શકો છો, અથવા ઇન્ડોક્ઝાકાર્બ 14.5% અને એસેટામિપ્રિડ 7.7% SC તેનું પણ મિક્સ કોમ્બિનેશન બજારમાં મળે છે તે પણ તમે વાપરી શકો છો, અથવા સાયપરમેથ્રિન છે અથવા ફેનપ્રોપેથ્રિન છે જેવી જંતુનાશક દવાઓ છે તે તમે ગુલાબી ઈયળના નિયંત્રણ માટે વાપરી શકો છો. ખેડૂત મિત્રો માહિતગાર બનો યુટ્યુબ ચેનલ ખેડૂતોને મૂંઝવતા પ્રશ્નોની જ્યારે જ્યારે જરૂરિયાત ઊભી થશે ત્યારે અમારા નોલેજ મુજબ તમારા સુધી માહિતી છે તે વિડીયો સ્વરૂપે મૂકતા રહેશું. આપણો હેતુ એ જ છે મિત્રો કે આપણે જે દવાઓ જણાવી ગુલાબી ઈયળની તેમાંથી કોઈ પણ એક દવા છે તે પસંદ કરવાની છે અને નજીકના એગ્રોમાંથી સરળતાથી આ બધી જ દવાઓમાંથી કોઈ પણ એક દવા તમે માંગશો એટલે મળી જશે. પ્રમાણ પણ તમે એગ્રોવાળા ભાઈઓને પૂછીને વાપરી શકો છો, કારણ કે આપણે પ્રમાણ એટલા માટે નથી બતાવતા કે તમે કઈ કંપનીની દવાઓ છે તે વાપરો છો અને તમારી નજીકની આસપાસમાં એગ્રોવાળા મિત્રો પાસે ઘણી બધી કંપનીઓની દવાઓ છે તે હોય છે, માટે કંપનીના ડોઝ અલગ અલગ હોવાથી આપણે છે તે ડોઝની ભલામણ છે તે નથી કરતા, જે તમે નજીકના એગ્રોવાળા મિત્રોને પૂછીને વાપરી શકો છો. આપણે જણાવેલી બધી જ દવાઓમાંથી કોઈ પણ એક જ દવા પસંદ કરવાની છે. ખેડૂત મિત્રો, આવી સમયાંતરે માહિતી તમારા સુધી સતત પહોંચાડવા માટે ખેડૂત મિત્રો માહિતગાર બનો યુટ્યુબ ચેનલ સતત કાર્યરત છે. તો આ વિડીયો તમને કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો ચોક્કસ લાઈક કરજો અને અનેક ખેડૂત મિત્રોને શેર કરજો, જેથી આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી શકે અને અવનવા પાકોની રોગ જીવાતની માહિતી છે તે સમયાંતરે મોબાઈલ દ્વારા જ મેળવી શકે. આજે ખેતીમાં ઘણા બધા નવા નવા પાક સંરક્ષણમાં નવા નવા ટેકનિકલો બજારમાં આવતા જાય છે, જેની આપણે સમયાંતરે ચર્ચા છે તે કરતા રહેશું અને રોગ જીવાતના નિયંત્રણ માટેના પગલાઓ પણ આપણે બતાવતા રહેશું. ફરી જ મળશું નવી અવનવી રસપ્રદ માહિતી લઈને નવા આવનારા વિડીયોમાં. ત્યાં સુધી ખેડૂત મિત્રો, આપ અમારી ખેડૂત મિત્રો માહિતગાર બનો યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહો. આ વિડીયો તમને કેવો લાગ્યો તો ચોક્કસ કોમેન્ટમાં અભિપ્રાય આપીને અચૂક જણાવજો, જેથી કરીને અમને પણ ખ્યાલ આવે કે અમારો વિડીયો તમને કેવો લાગે છે. તો ખેડૂત મિત્રો, ફરી વાત કરશું નવા આવનારા પાકમાં નવી વાત લઈને. ત્યાં સુધી આપ જોડાયેલા રહો. ખેડૂત મિત્રો માહિતગાર બનો, આગળ વધો. Thank you મિત્રો.